પાણીનો ભરાવો થતા મચ્છરનો ઉપદ્રવ જોવા મળ્યો છે જેમાં જૂની મામલેદાર કચેરીમાં કચરાના ઢગલા અને બગલાઓની ભીઠના કારણે ગંદકી અને દુર્ગંધી લોકોમાં રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે જેમાં ઉપદ્રવ વધતા બાળકોને અભ્યાસ માટે મુશ્કેલીઓ પડી રહી છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્કૂલમાં રસોઈ ઘરમાં પણ જીવાત જોવા મળી રહી છે દિવાલ ઉપર અને ભોય તળે બેસી નખ શકે તેવી સ્થિતિ સર્જાય છે ત્યારે હવે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી આવી બાબતો અંગે ધ્યાન કેન્દ્રિત કરી દવાનો છંટકાવ કરવામાં આવે ઉપદ્રવ જવાબદાર કોણ શાળાના બાળકોને અને વાલીઓ ભારે વીમા શાળામાં મુકાયા છે ત્યારે શાળા શિક્ષકો પણ જીવાતના કારણે ચિંતિત બન્યા છે ત્યારે આ બાબતે કાંકર તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યા અરણીવાડા ગ્રામ પંચાયત સરપંચ રામપ્રસાદ ઠક્કરનું મીડિયાએ ધ્યાન દોર્યું અને અરણીવાડા પ્રાથમિક શાળામાં યુદ્ધના ધોરણે સફાઈ કામ હાથ ત્યારે હવે કામગીરીમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરી ઉપર ઘણા બધા સવાલ થયા છે કારણ કે જ્યાં તાલુકા સંકલન સમિતિની મિટિંગ યોજાય છે ત્યાં કચરાના ઢગલા નજરે પડે છે ત્યારે હવે સ્વચ્છતા અભિયાન ત્યાં આપણો ગુજરાત સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભારત અભિયાનનો અર્થ શું તે પણ એક મોટો સવાલ છે રિપોર્ટર ઇન્દ્રજી વાઘેલા કાંકરેજ મીડિયાના માધ્યમથી જાણવા મળેલ કે તાલુકા પંચાયત કચેરીની સામે શિવરીની અંદરમાં પાણી ભરાયેલું છે અને કાદવ કિચડની પરિસ્થિતિ ઊભી થયેલ છે એની અંદર અમારી આરોગ્ય ટીમ દ્વારા તેની અંદર એન્ટીલારોલ કામગીરી કરી તેમજ એની અંદર ખાડા પૂરાનું જે કામ છે એના માટે ગ્રામ પંચાયતને અને તાલુકા પંચાયતને જાણકારી આપેલ છે જેવું ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા સફાઈની કામગીરી ધરવામાં આવશે જોડે જોડે આરોગ્ય દ્વારા પણ એની અંદર કામગીરી કરી અને સત્વર એનો નિકાલ કરવામાં આવશે તેમજ વધુમાં જણાવવાનું કે અરણીવાડા પ્રાથમિક શાળાની અંદરમાં જે રસોઈ ઘરની અંદર ચુડવેલ જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ એ ચુડવેલનો આતંક વધી રહ્યો છે પરંતુ આપણે જોવા જઈએ તો ચૂડવેલી એક પાકજન્ય રોગ સાથે અથવા વેટનરી ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલી એક પરિસ્થિતિ છે એની અંદર આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી કારણ કે એના દ્વારા કોઈ પણ આરોગ્યની પરિસ્થિતિ ઊભી થાય અથવા તો કોઈ પણ આરોગ્ય રિલેટેડ બીમારી થાય એવું અમારા ધ્યાનમાં આવેલ નથી તો જે તે સત્વરે ડિપાર્ટમેન્ટને અમે જાણ કરી અને અમને આગળની કાર્યવાહી કરવા માટે માર્ગદર્શન આપીશું